નવસર્જન પત્રકાર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા નેશનલ પ્રેસ એસોસિએશનનો ત્રીજો પત્રકાર સમારોહ યોજાયો. વીર નર્મદ યુનિવર્સિટી ખાતે યોજાયેલ પત્રકાર સન્માન સમારોહની રોનક. આજે વીર નર્મદ યુનિવર્સિટી ખાતે નવસર્જન પત્રકાર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત પત્રકાર સન્માન સમારોહ રાજ્યભરના પત્રકારો ઉમટી પડ્યા હતા. મહેમાન તરીકે સ્વામી લક્ષ્મણ જ્યોતિ મહારાજ, પ્રાણનાથ હોસ્પિટલના મહેશભાઈ ચવાણી અને અન્ય અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં પત્રકારોને સત્યને સામે લાવવા અને સાચી દિશામાં ન્યાય અપાવવા માટેના તેમના પ્રયાસો બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા. નેશનલ પ્રેસ એસોસિએશનના પ્રમુખ શ્રી હરજીભાઈ બારૈયાએ હકીમવાળાને ગુજરાત પ્રદેશ પ્રભારી તરીકે નિમણૂક આપી હતી. આ સાથે જ અરવિંદભાઈ રાજપૂત અને મયુર ફડકેને અનુક્રમે જિલ્લા પ્રમુખ અને ઉપપ્રમુખ તરીકે નિમણૂક આપવામાં આવી હતી. કાર્યક્રમમાં 300 જેટલા પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા અને આયોજકો દ્વારા ખૂબ જ જહેમત લઈને આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. આમ આજે વીર નર્મદ યુનિવર્સિટી ખાતે પત્રકારોનું સન્માન કરવામાં આવ્યું અને તેમના કાર્યને બિરદાવવામાં આવ્યું.
Facebook છે અને Instagram છે, એની અંદરથી એ ફેકની જે પ્રણાલી હતી, એનું જે ચકાસણી હતી એ દૂર કરી દે છે. એટલે સૌથી મોટી આપણી સામે ભવિષ્યમાં જો કોઈ પડકાર આવવાનો છે તો એ સોશિયલ મીડિયા દ્વારા જે લોકો પોતે પોતાના હિત સાધવા માંગે છે, સમાજનું કંઈ અહિત કરવા માંગે છે, એમના માટે આ એક રસ્તો ખુલ્લો થવાનો છે. અને એવી પરિસ્થિતિમાં ત્યાં એવું કહે છે કે કોમ્યુનિટીમાં તમે લખવાનું, કોમ્યુનિટીમાં લખવાનું કોઈ કામ નથી કરી શકવાના, એની કોઈ અવાજ નથી આવવાનો. એ પરિસ્થિતિની અંદર હું એવું માનું છું કે મોટા ભાગના મિત્રો હવે સોશિયલ મીડિયા તરફ હશે અને એમાં કાર્યરત હશે. તો તમારી નાની નાની વાતને આપણા શહેરનો કોઈ એવો પ્રશ્ન હોય જેના માટે કોઈ ફેક ન્યૂઝ ફેલાવતા હોય, સમાજની અંદર સંવાદિતા બગડતી હોય, કોઈ બાબતે બહુ મોટું નુકસાન થતું હોય, તો એ દિશામાં કાર્ય કરવાનું તમારા માટે એક નવી તક ઊભી થવાની છે. એ તક આપણે ઝડપવાની જરૂર છે. બીજું કે પત્રકારત્વની અંદર આજે સૌથી મોટી જો કોઈ વાત કરતા હોય તો યલો જર્નાલિઝમની છે. હું એવું માનું છું કે એ પોતપોતાની અંગત માન્યતાઓ હોય છે, પણ તમે નિષ્ઠાથી, પ્રમાણિકતાથી પ્રજાહિતના કાર્ય કરી શકીએ તો આપણી પર કોઈ એ કામ ન કરી શકે. ત્રીજી વાત કે મોટા મીડિયાઓ છે એના પોતાના બહુ મોટા સંપર્કો હોય છે, ત્યારે ઘણી વખત સત્તા એની આગળ ક્યાં એની તાકાતથી ક્યાં તો એના સંપર્કથી એમને ક્યારેક મદદરૂપ થઈ શકે છે. પણ તમારી માટે પડકાર એ હોય છે કે તમે ખૂબ નાના પ્લેટફોર્મ પર કામ કરતા હો, ખૂબ નાની કામ, તો તમારા માટે એક સંગઠન ખૂબ મહત્વની ભૂમિકા ભજવી શકે છે. છત્તીસગઢની અંદર હમણાં જ એક પત્રકારની હત્યા થઈ, કારણ કે એણે ત્યાં જે ખાણ કૌભાંડની અંદર જે પણ કંઈ કૌભાંડ ઉજાગર થતા હતા, એ કોઈ મોટો પત્રકાર નહોતો, એ પણ એક યુટ્યુબ ચેનલ ચલાવતો હતો, તો એની હત્યા થઈ. તો સૌથી મોટી જે તમને તકલીફ હોય છે, જે પણ પડકાર હોય છે, એ લોકો દ્વારા મળતી ધમકીઓ હોય છે, તમારા જીવનનું અસ્તિત્વ હોય છે. તો એના માટે તમે જેટલા સંગઠિત થશો તો એટલું તમારા માટે પણ ફાયદાકારક રહેશે. આજે સ્વામી વિવેકાનંદની જન્મદિવસ છે ત્યારે એમનું એક વાક્ય હું આજે યાદ કરું છું કે નિર્ભયતા જે જીવન છે અને ભય એ મૃત્યુ છે. એટલે આપણે નિર્ભયતાથી કામ કરવાનું છે અને સમાજને એક સાચી દિશામાં આપણે જે પણ આપણાથી બનતી કોશિશ થાય એ આપણે કાર્ય કરતા રહીએ. આ સૌને હું ફરી શુભેચ્છા આપું છું. આપનું સંગઠન સતત પ્રગતિ કરતું રહે, તમે સૌ એકમત થઈ કાર્ય કરતા રહો અને સમાજના કોઈ પણ પ્રશ્ન હોય, નાનામાં નાના સ્થળના પ્રશ્નો હોય, તમે ઉજાગર કરતા રહો એવી મારી શુભેચ્છા સાથે તમને સૌને ધન્યવાદ.
તમારા માટે થઈ જાય એકવાર, કારણ આ કોઈ નાની વાત નથી. જ્યારે સુરત શહેરની જનતા આરામથી સૂતી હોય છે, જ્યારે સુરત શહેરની જનતા મોજ મજા અને મસ્તીમાં હોય છે, ત્યારે સાચાને સાચા અને જૂઠાને જૂઠા ઠેરવવાની હિંમત જો કોઈ વ્યક્તિમાં હોય તો એક અને માત્ર એક જ આ પ્રેસ કોન્ફરન્સ છે. જોરદાર તાળી થઈ જાય તમારા માટે. અત્રે ઉપસ્થિત મહેમાનો અને ન્યૂઝ ચેનલના તંત્રી, કારોબારી, પ્રેસિડેન્ટ, આ બધા જ વ્યક્તિઓ એ કોઈ સામાન્ય વ્યક્તિ નથી, કારણ કે સાચું બોલવાની તાકાત સાચા વ્યક્તિમાં જ હોય અને એ તમે અને માત્ર તમે જ છો જે સાચાને પ્રતિબિંબ બતાવો છો, એપ્રિસિએશન કરો છો અને ખોટાને એની હકીકત જણાવી અને યોગ્ય સ્થાને મોકલો છો. ખરેખર આપ છો તો શિક્ષણ અને આરોગ્ય અને સમાજની દરેકે દરેક વ્યક્તિ સુરક્ષિત છે, તમારાથી ડરે છે, તમારી દરેક વાતથી ઓળખે છે અને તમને માન સન્માન આપે છે. આ કોઈ નાની વાત નથી મિત્રો. તમે સુરતનું હૃદય છો, ધબકતું હૃદય છો. જોરદાર તાલીઓ થઈ જાય આપણા માટે. તંત્રી શ્રી રાણાભાઈ રબારી, દિનેશભાઈ અને વીરજીભાઈ, જે શિક્ષણને લગતા કે આરોગ્યને લગતા કોઈ પણ કાર્ય માટે હંમેશા સાથે હોય છે. જે તે વિસ્તારની વાત કરું તો અમારા એરિયાની અંદર કોઈ પણ નાની મોટી પ્રશ્ન હોય તો હંમેશા એક ફોન પર કામ થતું હોય અને એ માત્ર આપ સૌના ભરોસે થાય છે. એટલે જનતા માટે એના હૃદયના સિતારા છો આપ. તમે બિલકુલ ઓછું નહીં સમજતા. જોરદાર તાલીઓથી તમને હું સન્માનિત કરીશ.
વધુમાં હું દરેકને ઓળખતો નથી, પરંતુ અહીં ઉપસ્થિત દરેક કાર્યકર્તા ભાઈઓ, દરેક કાર્યકર્તા બહેનો તેમજ પ્રેસ કોન્ફરન્સના ભાઈઓ મિત્રોને મારે જણાવવાનું કે આખો દિવસના પ્રોગ્રામ અને શેડ્યુલ અને પરિવારને પણ સામાજિક અને પોતાના વ્યવસાયને ધ્યાનમાં લઈ અને છતાં પણ રાતે 2 વાગ્યાના સમાચાર પણ સવારે 5 વાગે પ્રદર્શિત કરો એવી તાકાત તમારામાં છે, એવી હકીકત બતાવવાની ક્ષમતા તમારામાં છે. અને આ કોઈ સામાન્ય વ્યક્તિ નહીં કરી શકે. તમે કોઈ પણ પોતાની જાતને એક પણ કદમ ઓછું નહીં સમજતા. અહીંયાની દરેક સામાજિક સંસ્થા તમારી સાથે છે. જ્યારે પણ તમારી જરૂરિયાત હશે, તમને જરૂર હશે ત્યારે આપણે સાથે મળીને કામ કરીશું. આ
કૃષ્ણ કનૈયા લાલ કી, ભારત માતા કી. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ, શ્રી કૃષ્ણાય વયમ નમઃ. સુરતની આ પાવન ધરતી, અહીંયા એનપીસી દ્વારા સંચાલિત નેશનલ પ્રેસ એસોસિએશનના પત્રકારોના વાર્ષિક સ્નેહ મિલન કાર્યક્રમનો આ ત્રીજું સ્નેહ મિલનના સુપ્રસંગમાં ઉપસ્થિત શ્રી નરેશભાઈ વરિયાજી, ધબકાર ન્યૂઝ ચેનલના તંત્રી શ્રી, પ્રાણનાથ આરોગ્ય ટ્રસ્ટ સંચાલિત પ્રાણનાથ હોસ્પિટલ ટ્રસ્ટી શ્રી રમેશભાઈ અંટાળા, શ્રી રાણાભાઈ રબારી તેમજ શ્રી રાકેશભાઈ દિલીપભાઈ રાકસિયાજી તેમજ આ ટ્રસ્ટના અધ્યક્ષ શ્રી, મંચાસીન અલગ અલગ જગ્યાથી અલગ અલગ પ્રેસ, અલગ અલગ ચેનલો, અલગ અલગ પત્રોના તંત્રીશ્રીઓ, મંચના આગળ બેસેલા સમગ્ર મારા વાલા પત્રકાર મિત્રો, પત્રકાર જે કરી રહ્યા છો, પત્રકાર વાસ્તવમાં સમાજનો અરીસો કહેવામાં આવે છે પત્રકારને, કારણ કે સમાજમાં કયા પ્રકારની સ્થિતિ ઘટી રહી છે, સારી સ્થિતિ હોય યા નબળી સ્થિતિ હોય, પણ એનું સમાજને અરીસો, દર્પણ બતાવવાનું કાર્ય જો કરતો હોય તે પત્રકાર મિત્રો કરે છે. અને પત્રકારોથી સમાજની સારી રચના થાય છે, કારણ કે જ્યારે ત્યારે પત્રકારો આગળ આવ્યા છે ત્યારે ત્યારે દેશ અને રાષ્ટ્રની તરક્કી થઈ છે. કેમ કે લોકો ડરે છે, જો કઈ હું ગુનો કરું, કઈ હું નીતિના વિરોધ કાર્ય કરું તો પત્રકાર દ્વારા મારી અવહેલના થશે, પત્રકાર દ્વારા મારો નોંધ લેશે. મારી સંસ્થા હોય, મારો ટ્રસ્ટ હોય, મારી કંપની હોય, મારી પેઢી હોય, એને લાંચ લાગશે. એટલે કઈ ખોટું કરવા માટે પણ વિચારતો હોય તો પત્રકારનું નામ સાંભળીને, પત્રોનું નામ સાંભળીને એ ખરાબ કરતા અટકે છે. એટલે આપ જે કાર્ય કરી રહ્યા છો એ સમાજને ઘડવૈયા, સમાજની સકારાત્મક, સમાજની વિકાસ, રાષ્ટ્રની ઉન્નતિ માટેનું જો કાર્ય કરતું હોય એમાં મૂળમાં પત્રકારનો બહુ મોટું મહિમા છે, આપ લોકોનું બહુ મોટું યોગદાન છે. અને મારા પૂર્વ વક્તાએ કહ્યા કે અમુક એવા પત્રકારો કે જે પોતાની સ્વાર્થ સિદ્ધ કરવા માટે અમુક એવા કાર્યો કરે છે જેના કારણે ઈમાનદાર પત્રકારો ઉપર પણ સમાજ અલગ રીતે જોવાતા, અલગ ભાવનાથી જોતા હોય છે. તો હું પરમાત્માના ચરણોમાં પ્રાર્થના કરું છું.